એટલે ઘણા ટાઈમથી લેબુડિયામ જ્યો નહીં, લેબુડિયામ રટ્ટો મારવો પડશે. આ ફોનનો અત્યારે મેલું, પેલા ખેતરમાં ઓટો કરી આવું, કોઈ મજૂર બજૂર મળે તો લેતો જાઉં. ટાઈમે ઘણો થઈ ગયો છે અને લેબુડીઓ કેટલી આગી થઈ ગયો, ફટાફટ જવું પડશે મારે. આ મારા જે લેબુ તો બહુ જે પાકીને પડી ગયા. હા, આટલા બધા રૂપિયાનો લેબુ. અને આ જે મારા પપ્પાને કીધું તું, આ લેબુ જો ઢગલે ઢગલા થઈ જાય, મજૂર લાવવા જ પડશે, લાવવા જ પડશે 100%. આ ના ચાલે. 7 વાગી છે અને ફટાફટ આ મજૂર દેખાય કન જતો રહું તો મજૂર મળી જાય તો મારું કોમ થઈ જાય. લે એ ભાઈ અજયભાઈ, ઓ રાહુલભાઈ, ઓ કાભાઈ, આપડે લેબુડિયામાં થોડો લેબુ વેણવાનો હતો ને,
હા બોલો બોલો. હા બોલો. હા બોલો બોલો. પેલે હેરો આવીએ અમે,
હેરો આવી જઈએ.
તમે નવરા છો?
નવરા જ છીએ, નવરા જ છીએ.
હા, નવરા જ છીએ.
હેડો હેડો તન
હેરો
તે આવીએ હેરો.
હેડો ભાઈ, એટલું મારું કામ કરે, ઢગલે ઢગલા થઈ જાય યાર લેબુના.
હાલે હાલે.
હા, હેરો હેરો પહોંચો.
એટલે મેરામ પૈસા બહુ જ જોવી
લેડો
હા
આપડે.
બસ બસ.
જો આપડે આ લેબુ વેણવાનો એ બરોબર, એ બધા બધી લેબુડીથી લેબુ વેણ દેવાનો.
હા હા,
બોલો તમારે હાજરી ચલી આલું?
150 રૂપિયા ચાલે જો વેરાની.
75 રૂપિયા આલું હું.
150 રૂપિયા ચાલે આખા દાડાની તો 300 ચાલે.
આઈ ગયા તારા 150 150 150 ચાલશે, 150 ચાલશે, 150.
150 ચાલશે ચાલશે. હા ચાલશે. હા
મારા લેબુ કમ્પ્લીટ વેચવા જોઈએ બરોબર, વેણીન અને વેચવાય તમારે જ જવાનું છે બરોબર.
હા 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 કોમ બતાવી દો.
હા તો કોમ તાન ચાલુ કરો તમે.
હા કોમ બતાવી દો. હા કોમ બતાવો.
આ જોવા ચલો ઢગલે ઢગલા પડે ને આ તું એક જા, તું આઈ જા ભાઈ.
હા આ વેની કોથળી ભરવાનો. હા
ચલો ચલો કોમે લાગો જલ્દી ફટાફટ, 9 વાગી ગયા, ખબર પડે?
હા હા
ખટકો રાખો. ચલો. અરે ઓ ભાઈ, પેલી ખુરશી મારી લઈ આવીને જાન, હું બેહું.
હા બોલો ને ભાઈ. હા હા લઈ આવશે.
હા દોડ જલ્દી ફટાફટ દોડજે. લે એ ઓ ભાઈ ફટાફટ હેડ ના, તૈન વગાડે ખૂબ ખુરશી લાય એમ. મેલ અમાઈ જાય કોમે ખબર નહીં પડતી.
ચલો.
ચાલો.
બાયગન.
હે પ્રભુ, આ મજૂરો શું કરી કોઈ ખબર નહીં પડતી મને, આમથી આમ ને આમથી આમ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
लेकिन एक सेकंड।
હા તો નજરભાઈ આ બાજુ આવતા રહો. હું ઘેર જઈને આવું 5 મિનિટમાં, બરોબર?
હા હા
અને તમે ધ્યાન રાખીને બધાને જોડી વેન આવજો.
હા, વેના દઉં ધોન રાખી.
હો, કમ્પ્લીટ વેન આવજો. હું આવું છું 5 મિનિટ.
હા સારું.
હા, ગુડ બાય.
હા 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 હા.
હું આવું છું 5 મિનિટમાં તો પાછો.
અને એ શેઠ તો જો હેરા તો કરી આપણે 10-20 મિનિટમાં રૂડો રમી લઈએ.
તેરો રમી લઈએ.
હા લેરો.
જે પાકે એ રમી લઈએ.
લેરો જે શેઠ તો મોડો આવશે 10 10 વાગે.
પેલાની 10 10 મિનિટ.
ના 50 50 રાખીએ ને.
લેરો
લે લે
સારું હેડો.
લે ચાલુ કરો. કોણ તો લે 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 લે
લે લે બોલ બાબુ. લે લુડો રમવા હેરો, લે લુડો રમવા હેરો, લુડો રમવા હેરો.
લે. હા ચાલુ કરો. ફોન કાઢ નહીં યાર, મારો ચાર્જિંગમાં પડ્યો યાર.
તને તારો ફોન નહીં લાયો? બોગસ માં તું તો. લે ચાલુ કર.
અરે યાર લે ચાલુ કરો.
આજે આવે કેટલા કેટલા રાખવાની?
પચા પચા રાખો. એ તારા પૈસા મેં લે, તારા મેં લે.
આ મારા કિસ્સો ભરે લે.
હા મેં લે લે ચાલુ કરો.
લે બર્થડે જાય એના ચાલુ કર.
લે હા લાલ મારી, તારી પીલી.
તે તારી લાલ, તારી પીરી, તારી મારી
મારી લીલી.
હા લે લે ચાલુ.
વાદળી હેરો.
લેતા દોણાઈ એ તા દોણા યાર.
આ મજૂરો હું કરતા હતા ઊંધી કોઈ ખબર નહીં પડતી મને. લાય ફટાફટ જવા દે.
એ હું જીતી જવા આવ્યો લે.
તે જલ્દી ચીંગુ
એ હું જીત. એ લાલ તારી હો. લે એ જાય.
લે
લે તને તારી જાય.
એ લે
લે તા તારી જઈ.
લે.
લે એ આ શું કરો તમે, ખબર પડે?
લે શેઠ રૂડો રમે શાંતિ રાખો ને 2 મિનિટ.
અરે રૂડો તમે કોમ ઉપર આવ્યો કે આ રૂડો રમવા આવ્યા છો?
પેલા 5 મિનિટ શાંતિ રાખો, પતી ગયો.
શાંતિ રાખવા જીતી
અરે પૈસા નહીં આલો.
હું જીતી જવા આવ્યો. અરે હું જીતી જવા આવ્યો, હું જીતી જવા આવ્યો.
પતવા આવી ગયા.
ના દાવ લે, દાવ લે.
અરે ના ના, તમે બંધ કરો છો ફટાફટ કોમ કરો તમે.
પતવા આવી ગયા અમે સાહેબ.
અરે શેઠ શાંતિ રાખો ને, જીતી જવા આવ્યો યાર.
શેઠ શાંતિ રાખો ને, પતી જઈ.
ના ના, આ બધું ના ચાલે. બંધ કર દે આ વેપાર બંધ કર.
આ બંધ કરી દે લે.
બંધ કરો.
અત્યારના એ પૈસા. હા બંધ કરો. કોમે વર્ગો, કોમે વર્ગો, ખબર નહીં પડતી.
બસ બસ.
લે કોટન બોટલ આગળ લેબુન બેવું એનો થાય. પેલો શેઠિયો લુડો ના પૈસા લઈ ગયો હ. લેબુ એવું વેનમાં જ નહીં, હું તો હેડ્યો.
અરે બુન બેબુ રવા દે. આ શેઠિયો તો બોગસ જ છે યાર, પૈસા જ નહીં હાલતો.
શું કોઈ છે લે, આ ખબર નહીં પડતી.
समझ रहे हो?
બસ.
समझ।
એક વાગી ગયો છે. અલે એ ભાઈઓ લેડો, જમવાનો ટાઈમ થયો.
લે હાલો આઈએ.
હા હા ચલો.
હા આવી જાઓ.
હા
અને લેબુ વેબુ લેતા આવજો બધો જે વેને હોય.
આ વજન કેટલું છે?
થાકી ગયો ભાઈ?
ઓહો
થાકી ગયા.
હા હેલો. અને હું કઉ છું આપડે પૈસા ગૂગલ પે કરી દઉં.
શેઠ આ લેબુ ચોકન મેલું? ના એ રોકડા આવે ને પછી ખાવાનું નહીં.
સમજી ગયો, હાલ દઉં.
રોકડા હાલો પછી
અને ગૂગલ પે નહીં ચાલે?
બે જણા ગૂગલ પે કરી નાખો એમ કરો.
બે જણા ગૂગલ પે કરતો ને.
આ મેલું નાખ્યા શેઠ.
હા આટલો બધો લેબુ એને
વાહ વારના તારે કેટલો એનો હોય?
સારું હેડો હતો ને.
લ્યો, આ 2 જણની હાજરી.
હમ.
બરોબર.
હા, બરોબર. ગોતીજી દેખોય ને.
લે ભાઈ,
બરોબર બરોબર.
હા
તાર લેવાના?
હા,
હા લઈ લ્યો, લેબુ લઈ લ્યો.
લે તું આ રાખ. લે રો.
લેલો. હા, વજન કેટલું હલે અમે તો લેબુમાં બહુ.
બહુ વજન હે?
આ શેઠને ફોટું ફોન નાખવું પડશે.
પથરો મેલ દઉં.
હાય, તાપ લાગ્યો બહુ.
એ કંટાળી જાય.
આ લેબુ બેબુ કંટાળી ગયા ફેંકી દે.
કંટાળી ગયા તો યાર.
હાય, ચાલે.
આ લે ભાઈઓ, કાલે આવશો ને?
હા, કાલે.
હા, આવીશું આવીશું.
હા, નકર બીજા મજૂર ના કરું.
ના ના, કરતા ના.
ના ના, અમે આવીશું કાલે.
તમારા પૈસા ઓકે મળી જાય.
હા,
હા હા, જય
હા હો, જય માતાજી.
જય માતા.
માતાજી.